હા બેના.
આ સામે દેખાય પિંગલગઢ નગરી છે, એની અંદર પઢિયાર બાપુ રાજ કરે છે. પણ અંદર જવામાં ખાસ એક ધ્યાન રાખજો, બાપુને એક ખહુરિયો કૂતરો છે, જેને આવે એને બટકા ભરી લેશે.
હા. એ રફડી, ક્યારે તને બટકું પીરું?
એ ઓલો તારો પારે તો કૂતરો,
હું જાપા કૂતરો હોઉં, તું હોઈશ રફડી.
તને નથી કેતી ભાઈ, પણ તારો ખહુરિયો કૂતરો કારો નથી
તો એ તારો કેરોનો કોરોનો મરી ગયો, ખબર નથી?
એમાં
તો એ તારો વિયો ગયો, નકર તો તને કરવા દે ઈ.
એવું છે.
હમ બેન,
ને અમે ત્રણેય બેનું ધમી ધમીને મરી ગયું, એક પાણીનું ટીપું ન આવ્યું.
તે તને મેં પેલા જ ના પાડી, તાર બેનને પૂછી કે ડંકીમાં ન ભરતી હોય આમ ભરીને વહી જજો.
હું
એ અવેડામાં તું કઈ હારું રેવા દેતો નથી.
તઈ હું
તો શું વાંધો હોય? ઓલ બાજુના વેડામાં ભર લેવાય ને.
એક કે અવેડો તું પતાળે ડટકે જેમ પડ્યો જ અંદર.
એ તો બપોરે આ બાજુના વેડામાં હોય,
અરે બે બે આવેડા ડખોરી નાખ્યા કોકે.
એકમાં તો કૂતરા પીડા હોય,
હે
એકમાં આ પડ્યો હોય.
એક સ્પેશિયલ કૂતરા. હા, ઈ નો હોય, ઈ રફડો.
ઓલા ગલુડિયા કેવડા થયા હવે? ઓલા તારા ગલુ.
આખું ખુલ્લી છે તો
હા, ત્રણે ત્રણ છે.
તેને ત્રણ છે કે મીરું નથી છે.
હે તો ના માર નથી પારું, મારે રિયા નહીં.
એ આખું ખુલ્લી, તાર પારવું એટલે જઈજે. તાર હાવું કેતી હતી કે આખે કૂતરી વ્યાય કીજે.
હે તો હાહુ ઉપરથી વાત આવી, ઓલે હાહુ નું તો કે
હમ
હું શું કહું છું, ઓલા શિવરાતમાં મારા હાહુ તમે બધા ભાંગ પીવા ભેગા હતા
શું? હા, સિવિલમાં બે ભેગા હતા.
સિવિલમાં હું લેવા?
તાર હાવું નતું ઓલું કબજિયાત ન થઈ ગયો,
હું એ
માં એ તો કેદું નું હારું થઈ.
ભાંગ પીધી ને સીધા ન્યા દાખલ થયા.
એ તે દુના તને યાદ કરતા છે તો તું સિવિલમાં આશો હારે ભેગો. એટલે ઈ એમ કહેતા હતા કે એને કેજે ચા પાણી પીવા ઘેરે આવે, ઢાંઢણી કેદુનો ભેગો નથી થયો કે.
હું હું કેતા હતા
હા
મારે આવું છે દેવ દિવાળી હાંઠો મૂકવા શેરડીનો. તાર હાવું કે તાર વાડીએ શેરડી કાપીને મૂકી જાય અમાર ઘીરે,
આ તું આટો
હા તે તો આવજે.
દેવ દિવાળી આવીશ બેન.
મારી જા
અને આ આપણે ઓલા ઘૂઘરા ને એવું
તો બેસતા વર્ષ ને દી સ્પેશિયલ તારા હાટુ જલેબી મીઠાઈ શું તું તો તો ઘૂઘરા રાખ્યા છે, ઈ તો મરી ગયા ખાઈ જા.
શું તે તું નવા વર્ષને દી અહીં આવી જ નહીં તું પાણી ભરવા? તે ત્યારે તાર કહી જવાય ને મને.
તેથી પણ તું નહોતો કા
તે કોણ મારા બાપુ હતા અહીંયા?
હતો?
એ તું હશો પણ અમે પાણી ભરીને વહી ગયું તું.
તો તમે રાખ્યા છે એમ?
હા તારા હાટુ રાખ્યા છે ભાઈ,
હા હાશ તો રાખ્યા,
એ તારા ડો હળી ગયા છે.
પણ તને એવા તો ભાવે છે હડેલા.
આ પણ લેતી આવજે ને બે કટકા નાખીશ મોઢામાં.
કઈ વાંધો નહીં. આ વખતે હું ભરવા આવીશ ને તો એ બધું લેતી આવીશ. મલિકા પતિકા ને ઘણું બધું રાખ્યું છે.
હે
હા
હા
મલ્લિકા પતિકા? હે હે ઓલું નથી ને તે
હા
હું હા ઈ જ
દી હતું ઈ
કયું?
થઈ.
લફડ ફૂસો,
હા એ તો છે જ તી.
હા
ઈ લેવતી નહીં.
કા
તે દી આખો ખટારો ભરી મૂક્યો તો લફડ ફૂસો ખાઈને.
હારું વાંધો નહીં, તને જે ભાવતું છે ને એ લાવીશ.
ઈ લફડ ફૂસો આને દીજે ધોરીને. આ ખાઈ જાય થોડો ગમજો તું જો એકવાર એનું મજા. હાલતે આવજે બેન.
હારું હાલ આવજે.
હા, બાય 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 ધોરી, સી you.
હા બાય.
આવજે કોયલ, બાય, સી you.
મૂકી દે ને.
જા. એ આવજે ભૂરી. હા ભૂરી, હા હા ભૂરી. લેખ ચુકો લે લફડ ફૂસોન.
મકાઈ પૂરો.
ઓય.
ઈ કે આ શું કે મકાઈ પૂરો?
ઓય.
હમ.
હાજર છે કોઈ?
આર્યા તમારી હામા જ ઉભા દાદા.
અહીં ગુડો.
એ ગુડા એમ નો કે અહીંયા આવો એમ કહેવાય. એક તો તમારે કામ હોય ને પછી અમે આવીને તમે કે ગુડા શું?
કોણ છો તું?
જનાવર સૌ. કોણ છો એટલે?
ઈ તો જોવામાં જનાવર જેવો લાગશો, પણ આમ કોણ છો અહીંયા?
આમ સૌ મૂળમાં રાજનો પ્રધાનજી. પ્રધાનજી.
ઓહો, પ્રધાનજી છો.
રાજના પ્રધાન છે.
જય માતાજી પ્રધાનજી.
એ જય માતાજી ભાઈને જય માતાજી.
હા તો પ્રધાનજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
શું છે? તો તમે આવતા હોય તો આટલું બધું મને પૂછવા મીને આવતા વેત તો તમે કોણ છો એ ભાઈ?
આમ ભાઈ નથી.
તો?
અમે તમારા દાદા થાય.
એ દાદા વરી ના આવ. દાદા તમારા ઘરના નકર ઢીકા ભેગો હા કાઢ નાખી બારો. હે, કયા દાદા છો?
તારા ઠીકે મારો હા જાય એવું લાગે તને?
ભાઈ મૂકું નાકમાં સતા પાટ પાડ દો. કયા?